હેલો ખેડૂત મિત્રો, રામ રામ. આજના ટોપિકમાં આપણે વાત કરશું ઉનાળુ પાક તલની ખેતીમાં આપણે પચીસથી ત્રીસ દિવસનો આપણો તલનો પાક થાય છે ત્યારે એમાં જરૂરી દવાનો છંટકાવ કઈ દવાનો કરવો જોઈએ એના વિશે. તો આ વીડિયો છે ધ્યાનથી પૂરેપૂરો સાંભળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી આપવામાં આવે તો એ પૂરેપૂરી માહિતી મળી રહે. તો તલના પાકમાં છે અત્યારે પચીસ ત્રીસ દિવસે જે થ્રિપ્સ, ચૂસિયા જીવાત અને એમાં ઝારા ઈયળનો પ્રશ્ન વધુ પડતો જોવા મળતો હોય છે અને છોડ છે એ પીળો પડવાની સમસ્યા પણ જોવા મળતી હોય છે. તો એને સમયસર અત્યારે દવાનો છંટકાવ કરી દેવો ખૂબ જ જરૂરી હોય છે. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવાનો છે એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી માહિતી છે એ સૌથી પહેલાં સાચી અને સચોટ મળી રહે. આપણે ઘણા બધા એવા વીડિયો મૂકેલા છે તે જ્યાંથી કરીને તમને ખેતીવાડીને લગતી માહિતી છે એ સાચી અને સચોટ સૌથી પહેલાં મળી રહે છે. તો આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો માહિતી સારી લાગે ને તો. અને જો વધુ માહિતી સારી લાગે તો તમારા મિત્રને પણ આ વીડિયો શેર કરજો, જેથી કરીને એને પણ ઉનાળુ પાક તલનું વાવેતર કરેલું હોય તો એને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. અગાઉ આપણે વીડિયો મૂકેલો હતો કે તલમાં આપણે પિયત છે એ ત્રીજું પિયત ક્યારે આપવાનું, તો એ પણ વીડિયો જોઈ લેજો, જેથી કરીને તમને ત્યાંથી માહિતી મળી રહે ક્યારે પિયત આપવું. અને એમાં અત્યારે થ્રિપ્સ અને પોપટી સફેદ છે એ ક્યાંક જોવા મળી રહી છે, તેમજ એમાં ઝારા ઈયળનો પણ પ્રશ્ન જોવા મળી રહ્યો છે. તો એના વિશે આપણે વાત કરીએ આગળ હવે. તો તલના પાકને ઉગ્યા પછી જે ઝારા ઈયળનો પ્રશ્ન વધુ પડતો જોવા મળતો હોય છે, તો એમાં આપણે જે ફોટામાં જોઈ રહ્યા છો યુપીએલ કંપનીની જે મોનોકોટો છેતાલીસ ટકા દવા આવે છે એ, તો એ દવા છે એ આપણે ઝારા ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે અને સસ્તી અને સારામાં સારું રિઝલ્ટ પણ મળે છે. અને આ દવાનું પ્રમાણ છે પંદર લીટરના આપણે પંપમાં છે એ પાંત્રીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાથી આપણે જે ઝારા ઈયળનો પ્રશ્ન જોવા મળતો હોય છે એમાં સારામાં સારું રિઝલ્ટ આવે છે. અને અત્યારે તલ નાના હોય છે તો એમાં એકથી બે પંપે જ આપણે છંટકાવ કરવાના છે. વીઘે બે પંપ છંટકાવ કરશો એટલે સારામાં સારું રિઝલ્ટ મળશે. અને આ દવાનો છંટકાવ છે એ પિયત આપ્યા પછી કરવાનો છે આપણે, જેથી કરીને રિઝલ્ટ છે સારામાં સારું અને ચાકા જેવું રિઝલ્ટ આવે. તેમજ મોનોકોટોનો નોર્મલ જ છંટકાવ કરવાનો છે, આ હેવી ડોઝ કોઈ કરવાનો નથી. અને કોઈ ચૂસિયા પ્રકારની જીવાત હોય તો પણ આ મોનોકોટોના લીધે ફાયદો થાય છે. અને મિત્રો, દવાનો છંટકાવ છે એ વહેલી સવારે કરવો અથવા બપોર પછી કરવો હોય તો ચાર વાગ્યા પછી કરવો, જેથી કરીને ઈયળનો છે ને સોએ સો ટકા રિઝલ્ટ મળે. તડકામાં જો દવાનો છંટકાવ કરવામાં આવે ને તો એટલું રિઝલ્ટ નહીં મળે. જોજો ખેડૂત મિત્રો, અને ટ્રાય પણ કરેલી છે અને રિઝલ્ટ પણ સોએ સો ટકા જોવા મળેલું છે. તેમજ આપણે આગળ વાત કરીએ તો એમાં પોપટી અને ચૂસિયા પ્રકારની જીવાત તેમજ થ્રિપ્સનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, તો એમાં આપણે ઉપયોગ કરવાનો છે યુપીએલ કંપનીનું લાન્સર ગોલ્ડ, એમાં આપણે એસીફેટ આવે છે પચાસ ટકા પ્લસ ઇમિડા આવે છે એક પોઈન્ટ નવ ટકા એસપી ફોર્મમાં. આમાં આવે છે આપણે પાવડર. તલના પાકમાં અત્યારે થ્રિપ્સ, લીલી પોપટી, સફેદ માખી તેમજ ચૂસિયા જીવાત અને ગાભમારાની કોઈ ઈયળ હોય નાની એવી ઝીણી, તો તેમાં પણ આપણે આ યુપીએલ કંપનીનું જે લાન્સર ગોલ્ડ જોવા મળી રહ્યું છે તેનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને આનું પ્રમાણ છે એ આપણે પંદર લીટરના પંપમાં ત્રીસ ગ્રામ માપ રાખી અને વીઘે બે પંપ કરવાના છે. અત્યારે તલ નાના છે એટલા માટે, જો તલ મોટા થઈ ગયા હોય તો ત્રણથી ચાર પંપ કરવા જ પડે. તો સારામાં સારું રિઝલ્ટ પણ મળેલું છે. અને આ દવાનો છંટકાવ છે એ તમારે સવારમાં વહેલી સવારે કરવાનો છે અથવા બપોર પછી કરવો હોય તો ચાર સાડા ચાર વાગ્યા પછી કરવો, જેથી કરીને રિઝલ્ટ છે એ તમને સોએ સો ટકા મળશે. તો ખેડૂત મિત્રો, પચીસ ત્રીસ દિવસના જે તલ થયા હોય છે એમાં આપણે આ નોર્મલ દવાનો જ છંટકાવ કરવાનો છે, હેવી ડોઝ નથી મારવાનો, જેથી કરીને આપણે છોડને છે એ દવા ગરમ બહુ લાગે છે, એટલા માટે આપણે નોર્મલ રાઉન્ડ જ શરૂઆતમાં કરવાનો છે. અત્યારે આપણે બેથી ત્રણ પંપે જ જો દવાનો કરશું ને તો પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. એક પંપમાં નહીં ચાલે, વીઘે બે પંપ તો ખેડૂત મિત્રો કરવા જ જોશે, તો જ સારામાં સારું રિઝલ્ટ મળશે. તેમજ છોડના સારા વિકાસ અને છોડ છે પીળાશ પડતો હોય છે એમાં આપણે ઉપયોગ કરવાનો છે ઓગણીસ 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 જે એનપીકે ફર્ટિલાઇઝર આવે છે એનો ઉપયોગ, અથવા આપણે હ્યુમિક એસિડ જે લિક્વિડ સ્વરૂપમાં આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો, જે આપણે છોડના સારામાં સારા વિકાસ કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આપણે છોડ છે એ પીળાશ પડતો હોય તો પીળાશ પણ દૂર કરી શકે છે. અને આપણે ખેડૂત મિત્રો, જો હ્યુમિક એસિડનો ઉપયોગ કરવો હોય તો પંદર લીટરના પંપમાં ચાલીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવો, અથવા આપણે જો ઓગણીસ ઓગણીસ ઓગણીસનો જે ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે તો એને છે એ આપણે પચાસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવો, જેથી કરીને એનું સારામાં સારું રિઝલ્ટ મળશે. હ્યુમિક એસિડ અથવા ઓગણીસ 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 જે ફર્ટિલાઇઝર ખાતર આવે છે, બંનેમાંથી ગમે એકનો ઉપયોગ કરશો એટલે તમારે છોડનો વિકાસ છે સારામાં સારો થશે અને આપણા મૂળ છે એકદમ મજબૂત થશે અને છોડ છે પીળાશ પડતો હશે તો પીળાશ પણ દૂર થઈ જશે. અને ખેડૂત મિત્રો, સાથે જો તલના પાકમાં પચીસ ત્રીસ દિવસે જો સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે તો એમાં આપણે ઉપયોગ કરવાનો છે યુપીએલ કંપનીનું સાફ. એમાં આવે છે મેન્કોજેબ પ્લસ કાર્બનજેબ, જે પાવડર સ્વરૂપમાં આવતું હોય છે આ સાફ છે એ. અને આનું પ્રમાણ છે એ કેટલું રાખવું એ પણ તમને હું આગળ માહિતી આપીશ. જો આ સાફ પાવડર છે એ આપણે આગળ પણ તમને વીડિયો માહિતી આપી હતી કે પાણી સાથે પણ આપવાથી ફાયદો ઘણો બધો થાય છે, સુકારો છે એ આગળ વધતો અટકી જાય છે. અને જો પિયત સાથે ન આપ્યું હોય તો પંપમાં નાખી અને આપણે છંટકાવ પણ કરી શકીએ છીએ, તો પણ આપણે સુકારાનો પ્રશ્ન છે એ આગળ વધતો અટકી જાય છે. અને પચીસ ત્રીસ દિવસે તલના પાકમાં સુકારાના પ્રશ્નો છે એ વધુ જોવા મળતા હોય છે. તલ છે લીલે લીલા ઊભે ઊભા સુકાઈ જતા હોય છે, તો એમાં આપણે આ સાફ પાવડર છે એ પચાસ ગ્રામ માપ રાખી અને પંદર લીટરમાં આપવાથી સારામાં સારું રિઝલ્ટ મળશે. તો એનું પ્રમાણ છે પચાસ ગ્રામ માપ રાખી અને વીઘે બે પંપ અત્યારે કરવા, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે અને સુકારો છે આગળ વધતો અટકી જાય. તો ખેડૂત મિત્રો, આ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું કે મોઢામાં માસ્ક પહેરવું અને દવાનો છંટકાવ કર્યા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે અને દવા છે બાળકોની પહોંચથી દૂર રાખવી. તેમજ ખેડૂત મિત્રો, જો માહિતી સારી લાગી હોય તો હમણાં જ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. તેમજ ખેતીવાડીને લગતા સૌથી પહેલાં માહિતી મેળવવા માટે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ. મારો વીડિયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો.